ઘણા બધા ટ્રેડરના મેસેજ આવે છે કે ભાઈ, trading માં હજી સ્ટ્રગલ થાય છે, હજી સારો એવો ટ્રેક મળતો નથી. જો તમે એવા ટ્રેડર હોય કે તમારા ઇન્ટેન્શન સાચા છે, પણ હજી તમને એવું લાગતું હોય કે જે રીતની સક્સેસ મળવી હોય એ રીતની સક્સેસ મળતી નથી, હજી ઘણું બધું સ્ટ્રગલ કરવું પડે છે, તો આ વિડીયોમાં હું એક બહુ સરસ તમને ફ્રેમવર્ક આપીશ. એ ફ્રેમવર્કમાં અમુક પાંચ કે છ પોઈન્ટ મેં હું તમને ડિસ્કસ કરીશ. મેં લેપટોપમાં લખી લીધા છે એટલે હું ભૂલી ના જાઉં. એ ફ્રેમવર્ક ફોલો કરશો ને, ઘણું બધું જે trading માં અનનેસેસરી કેઓસ છે, જે સ્ટ્રગલ કરવી પડે છે ને, એ ઘણી બધી સ્ટ્રગલ બંધ થઈ જશે અને ધીરે ધીરે તમે એક સારા ટ્રેક ઉપર આવી જશો, એટલી મારી ગેરંટી છે. વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ આપણે બહુ સરસ રીતે સરસ કરીએ કે કઈ રીતે trading નો સંઘર્ષ બંધ કરી શકાય. હવે point number one, specific trading type choose કરો. એનો મતલબ શું કે ઘણા બધા એવું છે કે ભાઈ, intraday કરવું છે, સ્વિંગ trading એ કરવું છે, થોડુંક ઓપ્શન બાઇંગ એ કરી લેવું છે, થોડુંક ફ્યુચર એ કરી લેવું છે. આવી રીતના ન કરો. આમાં શું થશે ખબર છે? તમે કોઈ પણ એક ફિલ્ડને તમે જ્યાં સુધી ડીપમાં નહીં ઉતરો ને, તમે એને વ્યવસ્થિત રીતે સમજી જ નહીં શકો. એટલે માર્કેટમાં જે ચાલતું એ ચાલવા દો. લર્નિંગ માટે તમે ઠીક છે કે બીજા અમુક નાના નાના લોટ લઈને અમુક અમુક trading તમે શીખતા હોય, that is okay, પણ તમે ચૂઝ કરી લ્યો. જેવું તમે કોઈ પર્ટિક્યુલર trading ટાઈપ ચૂઝ કરશો ને કે ભાઈ, મારે intraday સાઈડ જવું છે, મારે સ્વિંગ સાઈડ જવું છે, ઓપ્શન બાઇંગ, ઓપ્શન હેજિંગ, એનાથી ફાયદો શું થશે ખબર છે કે એક નાનકડું જે ફિલ્ડ તમે ચૂઝ કર્યું ને, એનું તમે બધું શીખવાની ટ્રાય કરી લ્યો, રાધર દેન કે તમે ચાર trading ટાઈપ, ત્રણ trading ટાઈપ લઈને બેઠા છો અને ક્યાંય વ્યવસ્થિત ધ્યાન નથી આપી શકતા. આ મેં બહુ વસ્તુ નોટિસ કરી છે ઘણા બધા ટ્રેડરમાં કે સર, હું તો આય કરી લઉં છું, આય કરી લઉં છું. એ બધું ક્યારે સારું લાગે ખબર છે? જ્યારે તમે કોઈ એક કન્સેપ્ટને બહુ સારી રીતે સમજી લીધો હોય ને, પછી થોડુંક બીજું કરવાનું ચાલુ કરો. ભલે સાઈડમાં શીખવાનું ચાલુ રાખો કે માની લ્યો કે હું ઓપ્શન બાઇંગ કરતો હોય અને સાથે સાથે જ્યારે ઓપોર્ચ્યુનિટી મળે તો સ્વિંગ trading કરતો હોય, પણ મારું અત્યારે પ્રાઇમરી ફોકસ શું છે? મારું કમિટમેન્ટ છે ઓપ્શન બાઇંગમાં. મારી મેજર ટાઈમ અને એનર્જી ક્યાં જવી જોઈએ? ઓપ્શન બાઇંગમાં. તો તમે એ રીતનું કમિટમેન્ટ રાખશો ને, તો તમને લોંગ ટર્મમાં બહુ વધારે ફાયદો થશે. ઘણા બધા લોકો ડિસ્ટ્રેક્ટ થઈ જાય છે અને આપણું હ્યુમન માઇન્ડ એ રીતે ડિઝાઇન જ નથી થયેલું કે એટલું બધું આપણે ડિસ્ટ્રેક્ટ થાય ભલે. અને ઘણામાં આપણામાં ઈગો હોય છે કે આપણે બધું કરી લેવું છે. એવું નથી. થોડુંક શાંતિ રાખો, પેશન્સ રાખો. આ મુદ્દો જેટલો જ સિમ્પલ લાગે છે ને, આ પ્રોબ્લેમ ઘણા બધાનો હોય છે, પણ આપણે માનતા નથી કે આપણા પ્રોબ્લેમ હોય છે. પહેલો point, choose a specific trading type. Point number બે, સ્પેસિફિક trading ઇન્સ્ટ્રુમેન્ટ ચૂઝ કરો. લેટ સે કે હું intraday trading કરું છું ઇક્વિટીમાં, તો અમુક ફેવરેટ સ્ટોક છે ને, એનું ફિલ્ટર કરી લ્યો અને એ સ્ટોકની પેટર્ન્સ, એ સ્ટોકનો ચાર્ટ, એ સ્ટોકના વોલ્યુમ, એ સ્ટોકમાં કઈ રીતે ગેપ અપ, ગેપ ડાઉન આવે છે, સપોર્ટ રેઝિસ્ટન્સ શું છે, એ સ્ટોકને કઈ રીતે ડાઉન ટ્રેડમાં આપણે ટ્રેડ કરશું, અપ ટ્રેડમાં આપણે ટ્રેડ કરશું, આવી ઘણા બધા ક્વેશ્ચન્સનું લિસ્ટ બનાવીને સ્ટોકને જાણી લ્યો, પહેચાણી લ્યો.
જો મને ખબર નહીં, એવા વિડીયોથી સખ્ત નફરત છે. ઘણા બધા યુટ્યુબમાં વિડીયો હોય અથવા તો ગૂગલમાં આર્ટિકલ હોય કે intraday scanner. I don't think કે મારે વહેલી સવારે રોજ અથવા તો trading ચાલુ હોય ત્યારે હું સ્કેનર યુઝ કરું. મને રોજ એવું નથી ગમતું કે હું દર વખતે નવા નવા સ્ટોકમાં ટ્રેડ કરું. એટલું બધું આપણે સમજી જ ના શકીએ. હું તો ચાહું છું કે મારા અમુક ફેવરેટ સ્ટોક હોય, એ ફેવરેટ સ્ટોકની હું પેટર્ન, આખા સ્ટોકનું બિહેવિયર સમજી લઉં ને તો મારી trading જર્ની ઇઝી થઈ શકે. મેં એક વિડીયો બી મોકલે મૂકેલો હતો, રાઈટ, કે ઘણી વખત તમે એક સ્ટોકમાંથી બી પૈસા કમાઈ શકો જો એને વ્યવસ્થિત રીતે જાણી લ્યો ને તો. આપણે એટલા બધા સ્કેનરોને એટલું બધું યુઝ કરવાની જરૂર નથી. અમુક સ્ટોક પ્રત્યે કમિટમેન્ટ રાખો, એના વિશે બધું જાણી લ્યો, તમારી ઘણી બધી સ્ટ્રગલ ઇઝી થઈ જશે. અને બીજું શું ખબર છે, તમે trading ને એન્જોય કરશો કે ભાઈ મેં આ ટીસીએસને બહુ સારી રીતે જાણી લીધું છે, રિલાયન્સને બહુ સારી રીતે જાણી લીધું છે, એસબીઆઈનું બધું મને ખબર. લોકો તમને પૂછવા આવશે કે તમારી માસ્ટરી એસબીઆઈમાં છે, કઈ રીતે ટ્રેડ કરાય આપણે. એ રીતના ઓપ્શન બાઇંગમાં હોય તો ઓપ્શન બાઇંગમાં તમારે nifty ટ્રેડ કરવું છે, બેંક nifty, ફિન nifty, થોડાક સમય સુધી કોઈ એકાદા ઇન્સ્ટ્રુમેન્ટને તમે કમિટમેન્ટ આપો. એવી આર્ગ્યુ મત કરો કે nifty તો સ્લો મુવમેન્ટ આપે છે. તમારે સ્લો મુવમેન્ટનો વાંક નથી, તમારે પૈસા બનાવવા છે કે નથી બનાવવા. અત્યારે ઘણા એવા મોટા મોટા ટ્રેડર ઇન્ડિયામાં પડેલા છે જેનું ફોકસ ખાલી nifty છે, એ લોકોને બેંક nifty વિશે કંઈ જાણવું નથી, બરાબર છે? તો તમે એક પહેલાં trading ટાઈપ ચૂઝ કરો, પછી ફોકસ નેરો કરી નાખો એમાં એના ઇન્સ્ટ્રુમેન્ટ, જેમ કે સ્વિંગ trading કરવું છે, સ્વિંગ trading માં એ અમુક ઇન્ડસ્ટ્રીને પકડી લ્યો, કારણ કે એ સિવાય બહારનું એટલું બધું સ્વિંગ trading એવી વસ્તુ છે કે એટલું બધું નહીં સમજી શકે કે આટલા હજારો સ્ટોક તમારે કરવા, એવી રીતના નહીં. અમુક ઇન્ડસ્ટ્રી એકાદ બે પકડી લ્યો, એ ઇન્ડસ્ટ્રીના સ્ટોકની ડેઇલી બેઝિસ, વીકલી કેન્ડલ્સ ઉપર ધ્યાન આપો, પેટર્ન ઉપર ધ્યાન આપો, ક્યારે ક્યારે બ્રેકઆઉટ થાય છે, એમાં શાંતિથી પૈસા કમાવો. એના સ્કેનર ને ઓહો આટલું બધું જાણવાની, હજારો સ્ટોક જાણવાની જરૂર નથી. સમજો તમે, આ બધું સ્ટ્રગલ તમારી ઓછી કરશે. Point number three, specific system બનાવી લ્યો. સિસ્ટમ એટલે શું કે ચલો મારે intraday કરવું છે, બરાબર? intraday માં મારી પાસે અમુક સ્ટોક આવી ગયા. હવે સિમ્પ્લિસિટી માટે ખાલી હું બે સ્ટ્રેટેજી ફાઇન્ડ આઉટ કરીશ. એ બે સ્ટ્રેટેજીની અંદર બહુ સિમ્પલ પેટર્ન હું રાખીશ. મારી ટોટલ કેપિટલ કેટલી છે, એના કેટલા પર્સન્ટેજ હું એમાં રિસ્ક લઈશ, કેટલી કેપિટલ રોજ યુઝ કરીશ, શું વસ્તુ નહીં કરું, શું વસ્તુ કરું. આને શું કહેવાય? આપણું ડોક્યુમેન્ટ કે ભાઈ આપણી સિસ્ટમ, કે ભાઈ મારી પાસે સિસ્ટમ છે, સિસ્ટમ પ્રમાણે હું ચાલીશ. તો તમે બહુ સરસ રીતે આગળ આવી જાઓ, કારણ કે તમે છે ને ક્યાંય સ્પેક્યુલેશન ના કર્યું, ક્યાંય વિચારવા ન ગયા, તમારે બધું ક્લિયર છે. હા, પછી તમારે એકાદ બે રૂલ બ્રેક કરવા હોય, એક્સેપ્શન હોય, that is okay. એ તો એક્સપિરિયન્સ પછી તમને આવડી જશે કે શું કરવાનું. ઓવરઓલ તમારી પાસે આવી સિસ્ટમ હોય ને તો ઘણું બધું ગેસ વર્ક, ઘણી બધી સ્ટ્રગલ, ડિસિઝન મેકિંગ પ્રોસેસ, આ બધી વસ્તુ સાઈડમાં જતી રહેશે. એટલે જ જે સફળ ટ્રેડર હોય છે એની પાસે સિસ્ટમ હોય છે. બાકી બધા મોબાઈલમાં ખાલી ટ્રેડ કરીને ગેસ વર્ક, પચાસ Telegram ચેનલ ફોલો કરો, પચાસ WhatsApp ચેનલ ફોલો કરો, આ માણસ આ કહેતો હતો, એવું બધું નહીં. તમારી પાસે સિસ્ટમ હોવી જોઈએ તમારે સ્પેસિફિક trading મેથડ પ્રમાણે, બરાબર? એના પછી પોઈન્ટ નંબર ફોર કે કોઈ પણ બે પેટર્નમાં માસ્ટરી મેળવી લ્યો. માની લો કે તમે intraday કરો છો, તમે સ્વિંગ trading કરો છો, ઓપ્શન બાઇંગ કરો છો કે હેજિંગ કરો છો, કોઈ પણ બે પેટર્ન હોય ને એમાં માસ્ટરી બનાવી લ્યો. હવે આનો મિનિંગ શું કે સ્ટોકથી લઈ ઓપ્શન બાઇંગમાં nifty બેંક nifty થી લઈ અને સ્વિંગ trading માં અગેન સ્ટોક્સથી લઈ તમે કોઈ પ્રાઇઝ એક્શનમાં કેન્ડલસ્ટિક બેઝ પેટર્નમાં એવી માસ્ટરી મેળવી લ્યો કે એમાં તમારી એક્સપર્ટાઇઝ આવી જાય કે એ પેટર્ન જ્યારે દેખાય ને તો ત્યારે તમે બહુ સરસ પ્રોફિટ વિધાઉટ ડરે એમાંથી કમાઈ શકો. હવે આનો લાભ શું થશે? આનો લાભ એ થશે કે લાંબા ગાળે અમુક પેટર્નમાં તમારી પાસે એક્સપર્ટાઇઝ આવી જશે જે બીજા કોઈ પાસે નહીં હોય. એના સારા ખરાબ પાસા તમને બધું ખબર હશે એ પેટર્નના. બીજું કે જ્યારે જ્યારે પેટર્ન આવશે ને તો તમે એક મોટો પ્રોફિટ કમાશો કે ઘણીવાર એક જ પેટર્નમાંથી એક જ ટ્રેડમાંથી પંદર દિવસનો સારો એવો પ્રોફિટ કમાઈ લીધો. આ બધી વસ્તુ મેં આ પહેલાંય કીધી છે અને અત્યારે એટલા માટે કહું છું કે લોકો આને ફોલો નથી કરતા કે અમુક પેટર્ન સ્ટડી કરો. મેં અમુક પેટર્નના વિડીયો બી મૂકેલા છે, અમુક કોમન પેટર્ન્સ આવતી હોય છે stock market માં. એ એવું નથી કે હંમેશા સક્સેસફુલ થશે, કારણ કે અલગ અલગ ટ્રેન્ડ પ્રમાણે વર્ક કરતી હોય છે. પણ ખરેખર તમે એટલું ધ્યાન આપશો ને તો સિમ્પલ વસ્તુ જ તમને આગળ પહોંચાડશે. જોજો તમે, આપણે સ્ટાર્ટ ક્યાંથી કર્યું કે પહેલાં એક trading ટાઈપ ચૂઝ કરો, પછી એની અંદરની અમુક ઇન્સ્ટ્રુમેન્ટમાં માસ્ટરી મેળવી લ્યો, પછી આપણે શું કીધું કે એની એક સિસ્ટમ બનાવવાનો, પછી આપણે શું કીધું કે હવે એની અમુક પેટર્નમાં માસ્ટરી, કેટલું આમ નેરો થતું જાય છે. આ બધી સ્ટ્રગલ રિડ્યુસ કરશે તમારી. પોઈન્ટ નંબર પાંચ, જે આપણો ગોલ્ડન પોઈન્ટ છે, એન્ટ્રીમાં મહારત હાસિલ કરો. આના વિશે તો સેપરેટ વિડીયો બી બનાવેલા છે, ત્યાં જ લોકો ભૂલ ખાય છે અને માનવું નથી. એન્ટ્રી ઓપ્શન હેજિંગ હોય, સ્વિંગ હોય, intraday હોય, ઓપ્શન બાઇંગ હોય, ફ્યુચર trading હોય, એન્ટ્રીમાં જેટલા માહિર બનશો કે ક્યાં એન્ટ્રી લેવી અને ક્યાં મગરમચ્છની જેમ બેસી જવું, આમાં જેટલી મહારત હાસિલ કરશો એટલી તમારી trading ની જર્ની ઓછી થશે. એટલે બહુ બીજું બધું વિચારવા જાઓમાં, પણ એક સાચી એન્ટ્રી પાછળ તમે જેટલો મહેનત કરશો ને એટલા તમારું trading આખું સુધરી જશે. અને પોઈન્ટ નંબર સિક્સ કે પોતાની જાતને ચકાસો. મારી પર્સનાલિટી trading ની અલગ હોય, તમારી અલગ હોય, તમારા ફ્રેન્ડની પર્સનાલિટી અલગ હોય. એટલે કોઈ શું કરે છે એના કરતાં તમે કેવા ટ્રેડર છો, તમને ક્યાં કોન્ફિડન્સ થાય છે, તમને ક્યાં ટ્રેડ કરવાની એકદમ મજા આવે છે. હોઈ શકે કે કોઈક બીજો ટ્રેડર હોય એ તમે જ્યાં ટ્રેડમાં મહારત હાસિલ કરેલી છે તેનાથી ડરતો હોય, ઘણી વખત એવું થાય છે કે ઘણા લોકોને કોલ સાઈડ મજા આવે ટ્રેડ કરવાની, ઘણા લોકોને પુટ સાઈડ મજા આવે, ઘણા લોકોને ઓપ્શન બાઇંગ સાઈડ મજા આવે, ઘણા લોકોને ઓપ્શન હેજિંગમાં. હવે અહીંયા મજા આવે એટલે શું કે એ લોકોની ત્યાં થોડીક ગ્રીપ આવી ગઈ છે. હવે જેમ કે ઘણા લોકોને એક્સપર્ટાઇઝ હોય ગેપ અપ ગેપ ડાઉન કઈ રીતે ટ્રેડ કરવું છે, અમુક પેટર્નમાં એ લોકોની માસ્ટરી હોય, બરોબર, અમુક રીતે ટ્રેડ કરવામાં એ લોકોની માસ્ટરી હોય. તો તમે કેવા ટ્રેડર છો, તમે કઈ સિચ્યુએશનમાં બેસ્ટ પરફોર્મ કરી શકો છો, તમારી trading ની એજ ક્યાં છે એ તમે ફાઇન્ડ આઉટ કરો. અને એ કેવી રીતના ખબર પડશે? ઘણા બધા નાના મોટા ટ્રેડ કરશો, એક્સપેરિમેન્ટ કરશો, ધીરે ધીરે તમને સમજાશે કે તમે પ્રોફિટ વખતે કેવું રિએક્શન આપો છો, લોસ વખતે કેવું રિએક્શન આપો છો, કયા ટ્રેડમાં તમને હોલ્ડ કરવું જરાય પેઇનફુલ નથી, કયો ટ્રેડ તમે બહુ સારી રીતે લાંબા સમય સુધી ચલાવીને પ્રોફિટ બનાવડાવી શકો છો. તો પોતાની જાતને ચકાસો. એઝ ફાર એઝ તમારા અકાઉન્ટમાં રૂપિયા આવે છે તો તમે કોઈ પણ સિસ્ટમ તમે યુઝ કરો. એવું નથી કે આણે આવું કીધું તો આવું ન કરો, એક્સપેરિમેન્ટ કરો. જે વસ્તુ તમારા માટે બનેલી છે એમાં ટેન ટાઈમ્સ આગળ વધી જાઓ. જેમ કે મારા માટે પ્રાઇસ એક્શન છે એ પેશન છે, બરાબર? પ્રાઇસ એક્શન બહુ મજા આવે છે મને. હવે પ્રાઇસ એક્શનની અમુક પેટર્નમાં આપણી બહુ એક્સપર્ટાઇઝ છે કે જેમાં આપણને જરાય ડર નથી લાગતો. તો હું શું કરું કે જ્યારે જ્યારે એ બધી પેટર્ન્સ દેખાય, જ્યારે જ્યારે રીતે મારી પાસે અમુક જે સ્ટ્રેટેજી હોય તો એમાં તમે પાંચ દસ ગણું વીસ ગણી ક્વોન્ટિટી નાખીને બહુ સારા પ્રોફિટ કમાઈ લ્યો. તો એને કહેવાય કે ભાઈ તમારી એક્સપર્ટાઇઝ કઈ જગ્યાએ છે, તમને શેમાં સૌથી વધારે ફાવટ આવી ગઈ છે. જેમ કે આપણે ક્રિકેટમાં હોય ને કે ભાઈ મારે લેગ સાઈડ મારી ફાવટ છે, ઓફ સાઈડ છે, રનિંગ બિટવીન the wicket છે, બોલિંગ હોય તો મારી આ સાઈડ વધારે એક્સપર્ટાઇઝ છે. તો બસ એ વસ્તુને જેટલી માહિર બનાવશો, જેટલા એમાં અંદર ઉતરી જશો ને એટલું સારું. સ્કૂલમાં ઘણા લોકોનું મેથ્સ સારું હોય, બીજું બધું સારું ન હોય, તો એના પેરેન્ટ્સ શું કહે, જે સારું નથી ને એમાં એટલે કોચિંગ આપશે, એમાં એને ઠપકો આપશે, એવું નહીં. અહીંયા આપણે એવું નથી કરવાનું. જે વસ્તુ સારી છે ને એની પાછળ તો હવે તમે વીસ ગણા પડી જાઓ, એને તો જેટલું ડીપમાં જાણશો એટલું ઓછું છે. તો trading હોય ને, trading તમે એને આ રીતે અપ્રોચ કરશો ને, મેં તમને આખું ફ્રેમવર્ક આપ્યું, તો તમારી જર્ની છે ને બહુ સરસ રીતે આગળ જશે. આ વર્ષોના એક્સપિરિયન્સ પછી આ બધું આવે છે અને આ ઘણી બધી વસ્તુ છે ને મેં ટ્રેડર્સને ગાઈડ કરેલું છે. હું ફટાફટ આ ફ્રેમવર્કના છ પોઈન્ટ રિપીટ કરી દઉં. Point number one, specific trading type choose કરો. Point number two, specific trading instrument choose કરો. Point number three, specific system બનાવી દો. પોઈન્ટ નંબર ફોર, કોઈ પણ બેક પેટર્નમાં માસ્ટરી મેળવવાની ટ્રાય કરો. પોઈન્ટ નંબર ફાઇવ, એન્ટ્રીને મહત્વ આપો, એમાં મહારત હાંસિલ કરી લો. અને પોઈન્ટ નંબર સિક્સ, પોતાની જાતને ચકાસો. હું તમને મારા એક્સપિરિયન્સ પ્રમાણે કહું, આમાં થાય છે શું, ઘણા બધા લોકોને ગમે એટલું આપણે સમજાવીએ ને, ઘણા બધા ટ્રેડર મિસ આઉટ કરે છે પોતાની જાતને ચકાસવામાં, અને ઘણા બધા ટ્રેડર્સ મિસ આઉટ કરે છે એક સિમ્પલ વસ્તુને ફોલો કરવામાં. લોકોનું માઇન્ડસેટ એવું છે કે એ લોકોને બધું કરી લેવું છે અને એ બેઝિક જાણવું નથી. મારી પાસે એવા એવા ટ્રેડર પડેલા છે કે જેને ઓપ્શન ગ્રીકનું નોલેજ નથી પણ હેજિંગ કરે છે.
સમજાય છે? સ્ટ્રાઇક પ્રાઇસનું એટલું સરસ નોલેજ નથી ને option buying, option buying, option buying કોકે કીધું હતું ને કરવા માંડ્યા આપણે, બરાબર છે? પ્રાઇસ એક્શનનું જરાય નોલેજ નથી તોય મોટા મોટા ટ્રેડ કરે છે. સ્વિંગ trading નું નોલેજ નથી તોય નાના મોટામાં ઇન્વેસ્ટ કરીને બેઠા હોય, પછી એને ખબર નથી પડતી શું કરવું. એટલે બેઝિક નોલેજ નથી લેવું, સિમ્પલ વસ્તુ ફોલો નથી કરવી, કમિટમેન્ટ નથી આપતું ને પોતાની જાતને આપણે ચકાસતા નથી. અને આ આટલા વસ્તુ ઉપર વર્ક કરો ને તમે પાંચ છ મુદ્દા ઉપર, તમારી સ્ટ્રગલ ઘણી બધી ઓછી થશે. એકચ્યુઅલી trading એન્જોય કરવાની મજા આવશે, rather than it's a stressful activity એવું નહીં લાગે, મજા આવશે. તમે બીજા બેને શીખવાડી શકશો કે ભાઈ શું કરાય. એ રીતે કોઈ પણ ફિલ્ડને આપણે અપ્રોચ કરીએ ને તો આપણને જરૂર સફળતા મળે. બાકી કોઈ પણ ક્વેરી અથવા તો ગાઈડન્સ માટે મને WhatsApp કરતા રહેજો. મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે, એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને WhatsApp કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ થ્રી સિક્સટી ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.